નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો tahelka news. હું છું એન્કર અમિતા પટેલ. હવે છે અગત્યના સમાચાર. ભરૂચ શહેરમાં પાછલા 3 દિવસથી નકલી કિન્નર બની લોકોને છેતરી રહ્યા હોવાની બુમરાણો ઉઠવા પામી છે. ભરૂચ શહેરમાં પાછલા 3 દિવસથી નકલી કિન્નર બની લોકોને છેતરી રહ્યા હોવાની બુમરાણ ઉઠવા પામી હતી અને આજે તવારા રોડ ઉપરથી ભરૂચમાં નકલી કિન્નર બની ઉઘરાણી કરતા સોસાયટીના લોકોએ ઝડપી પાડ્યો હતો. જ્યારે તવરા રોડ ઉપર બનેલી કિન્નર ઝડપાઈ જતા સોસાયટી સહિત આસપાસના સ્થાનિકોના ટોળે ટોળા એકત્રિત થઈ ગયા હતા અને નકલી કિન્નરને મેથી પાક ચખાડ્યો હતો. ત્યારે ઝડપાયેલા નકલી કિન્નરે જાતે જ કપડાં ઉતારી પુરુષ હોવાનો પુરાવો રજૂ કર્યો હતો. હાલ તો સમગ્ર ઘટના ભરૂચ સી ડિવિઝન પોલીસ મથકે પહોંચી છે. છેલ્લા 3 દિવસથી પૂર્વ પટ્ટી વિસ્તારમાં નકલી કિન્નરના આતંક સામે અસલી કિન્નર સજ્જ બન્યા હતા અને નકલી કિન્નરની શોધખોળ આરંભી હતી. જ્યારે આજે તવરા રોડ ઉપરથી નકલી કિન્નર ઝડપાઈ જતા કિન્નર સમાજે લોકોને સજાગ રહેવા અપીલ કરી હતી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું બોલું દીપા માસી, ભરૂચથી, વેજલપુર બંબાખાનેથી માસી, હિજડા માસીના અખાડામાંથી બોલું છું. અમે ગઈકાલે અમે જે કમ્પ્લેન કરેલી પોલીસ સ્ટેશનમાં, સી ડિવિઝનમાં નોંધાઈ હતી, એક કોઈ નકલી માસી કિન્નર અહીંયા ફરે છે ભરૂચમાં અને બધાને છેતરી ખાય છે. તે એને આજે આ તમારા બધાના સાથ સરકારથી આજે પકડાઈ ગયો છે અને એની કમ્પ્લેન નોંધાવવા માટે અમે પાછા અહીંયા સી ડિવિઝનમાં આવ્યા છીએ. અને મારા ભરૂચના દુનિયાને મારે એવું જ કહેવું છે કે તમે બધા આવી રીતે સાવધાન રહેજો અને તમારા ઘરમાં કોઈને ઘાલતા નહીં કે ફરી તમને કોઈ છેતરી જાય. બધા તમે સાવધાન રહેજો અને આવી રીતે અલર્ટ રહેજો અને અમારા બધાના કોન્ટેક્ટમાં રહેજો. જય માતાજી.
નકલી કિન્નર છે, કઈ રીતે પકડાયા છે અને એના
એ કોઈ સોસાયટીમાં ગયા હશે પાછા છેતરપિંડી કરવા માટે, તો એ લોકોએ જે આ ન્યૂઝ તરફે જે એમને જે ફોટા મળેલા એ ફોટા ચેક કરીને એ લોકોએ કર્યું કે ના, આ નકલી જ છે, એમ કરીને બુમાબુમ કરીને પછી છોકરાઓએ બધા એમને પકડી લીધા અને પકડીને બેસાડી દીધા.
પકડાયા પછી કેવી પરિસ્થિતિ થઈ એની?
પકડાયા પછી તો એ ઘાટનો અમારા પર દાદાગીરી કરતો હતો. અમે એને જયારે વાત કરવા ગયા તો દાદાગીરી કરતો હતો, પણ પછી એને એક બે સપાટા માર્યા પછી એ આવ નકલી હતો એટલે હાવ પેલો બેભાન જેવો થઈ ગયો, નાટક કરતો હતો. પછી પોલીસ વાળા મેં જણાવ્યું પોલીસ સ્ટેશને, પોલીસ વાળા આવીને એમને લઈ ગયા છે અને હવે સિવિલમાં કઈ લઈ ગયા છે એમને. હવે એની આગળ ચાલશે કાર્યવાહી.
નામ અંકુર મહેશભાઈ ધોરાવાલા છે. રહેવાસી હું શુભમ વેલી સોસાયટી, તવરા રોડ પર રહું છું. અમારા ત્યાં 2 દિવસથી સોસાયટીના દરેક ગ્રુપમાં મેસેજ પડતો હતો કે એક વ્યક્તિ નકલી કિન્નર બનીને લોકોના ઘરે આવીને છેતરપિંડી કરે છે. આજ સવારે અમારા સોસાયટીમાં જે ભાઈનો પ્રવેશ થયો અને જોયું, દેખાય તો એવું લાગ્યું કે આ ભાઈ એ જ છે. એટલે મેં તરત એમને પૂછ્યું કે ભાઈ, તમે શેના માટે આવ્યા છો? તો એમને મને એવું કીધું કે અહીંયા આગળ કોઈના ઘરે છોકરો આવ્યો હોય કે કઈ પ્રસંગ હોય ને, તો હું એના માટે લેવા માટે આવી છું. તો મેં ના પાડી કે ભાઈ, અહીંયા ગાડી કોઈના ઘરે છોકરો પણ નથી આવ્યો અને કશું પણ છે ને, તમે અહીંયાથી સોસાયટીમાંથી જતા રહો. હજુ હું આટલું બોલું છું ત્યાં સુધીમાં તો એ અમારા ગેટ પરથી એકદમ જાણે કે ચોર ભાગતો હોય ને એમ દોડતા દોડતા ભાગ્યા. એટલે મને તરત શક ગયો, એટલે મેં ચોર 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 એમ બૂમ કરતો મારા ગેટ પર ભાગ્યો. મારી સાથે બીજા ભાઈઓ હતા એટલે રોડ પર ભાગ્યા. રોડ પર જોયું કે આ ચોર છે, એટલે ઘણા પબ્લિક જોત જોતામાં ભેગું થઈ ગયું ને એ ભાઈ રોકાઈ ગયા કે હવે મને આ લોકોએ પકડી લીધો તો મને મારશે. એટલે તાત્કાલિક એ ભાઈને પકડીને અમે અમારા સોસાયટીના બાકડા પર એને બેસાડી દીધો કે ભાઈ, તું અહીંયા ગાડી બેસ, અમે તમારા સમાજના પણ બોલાવીએ છે અને પોલીસ વાળાને પણ બોલાયા છે. અગર જો તમે ચોર નથી તો તમે સાબિત કરીને બતાવો કે હું ચોર નથી, તો પોલીસ વાળા એમનું કામ જે કરવાનું છે કરશે. એટલે અમે ઇન બિટવીનમાં અમારી પાસે આ માસીનો નંબર હતો, એ માસીને પણ અમે ફોન કર્યો કે માસી, તમે આવો, આ ભાઈ જો તમારા સમાજના હોય તો તમે એમને ઓળખી બતાવો. તો એ ભાઈ એ આ માસી અમારો ફોન કર્યો તો આ માસી પણ તરત આવ્યા અમારા ત્યાં અને કીધું કે આ ભાઈ અમારા ત્યાંના નથી. એટલે અમે પોલીસ વાળાને ફોન કર્યા, એટલે પોલીસ ડિપાર્ટમેન્ટ પણ ત્યાં આગળ આવીને એમની કામગીરી શરૂ કરી દીધી.